અરે શેઠ, માંડવી તો ધોવાઈ ગઈ, જોવો તો કે સોખા પોપટા થઈ ગયા, જો હાઈ ક્લાસ પોપટા થઈ ગયા. હવે આમ સારું થઈ જાય, ઓપલેનમાં આપણે ઠેસરમાં ધૂળ બૂળ કઈ નહીં આવે. જોવો તો ખરા કેવી ધોવાઈ ગઈ, મસ્ત થઈ ગઈ હાઈ ક્લાસ. હવે ધોવાઈ જવાની ક્યાં કરશું? આ પાલો બગડો હોય, નીણ બગડી, ધોવાઈ જવાની કરે છે. તને ના પડી હતી ઉપાડવાની. આ વરસાદ માથે ગાજવીજ કડાકા ભડાકા થતા તને કઈ ખબર નથી પડતી. આ વરસાદની તે માંડવી ઉપાડી, હમ આ પાલો બગડો અને હજી પાછો તો કે આ માંડવી ધોવાઈ ગઈ. લે, તારા ધંધા જ આવો હોય. હું હવે પણ શેઠ એમાં હું ને ધોવાઈ માંડવી ધોવાઈ ગઈ તો સારું કહેવાય. ઉપર ઓપલેનમાં કાકરા બાકરા કઈ ન આવે, ધૂળ બૂળ ન આવે, ના વધારે મહેનત કરવી ન પડે. એટલે માંડવી ધોવાઈ ગઈ એ હારામાં સારું થયું. રાતે બાર વાગે કડાકા ભડાકા થતા વરસાદ આવી ગયો એટલે માંડવી આપણે ધોવાઈ ગઈ. તું હે ને જાનમણો ભાઈ કામ કરવા માંડ, મારો મગજ અત્યારે હલાઈમાં. આ માંડવી તો માંડવી તો ધોવાઈ ગઈ, વાં પાલો બાલો બધું બીગડ્યું, તમારો મગજ ઠેકાણે છે નહીં. તું તારી હિસાબે તારું કામ કર ભાઈ, મગજની પિન ખેંચમાં તું. અને આંબાલાલ પતે ઠોક્યું, આગાહી ઉપર આગાહી ઠોકવા જ મીંડા છે.